સર, આપનો પરિચય ને અત્યારે જે અહીંયા કાર્યવાહી થઈ છે, શેની કાર્યવાહી થઈ છે, શું કહેશો?
જી, મારું નામ અક્ષય પારગી છે. હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા છું. આજે બનાવ એવો બન્યો હતો કે પોલીસે એક રેડ કરી હતી અહીંયા નવરંગ સોસાયટીમાં. આપણે અહીંયા આવ્યા ત્યારે જોવા મળ્યું કે એક ગોડાઉનમાં એક ગેરકાયદેસર બનાવેલું એક બાંધકામ છે. એમાં આશરે 70 જેટલી બોટલો મળી આવી છે, એલપીજીની મળી આવી છે, ડોમેસ્ટિક અને કમર્શિયલ બંને છે. અને બીજું આપણે આ એક વજન કાંટો પણ મળી આવ્યો છે અને અન્ય પણ સામગ્રી મળી આવી છે, તો એની આપણે તપાસ કરીએ છીએ.
એટલે અહીંયા શું કાર્યવાહી શું થતી છે?
જી, એટલે હું એ જ કહું છું કે આપણે આ જે એલપીજીનો જે સ્ટોરેજ છે એ ગેરકાયદેસર છે, એમની પાસે કોઈ બીજા બિલ્સ કે એવું પણ નથી, એટલે આપણે આ તમામ વસ્તુને સીઝ કરીએ છીએ.
કેટલાનો મુદ્દા બાર છે આપણે?
2 લાખ ઉપરનો છે મુદ્દામાલ.
સર, અહીંયા આગળ છૂટક રીતે ગેસનું વેચાણ થતું હતું, બીજા સિલિન્ડરોમાં ભરી આપતા હતા, એ વાત સાચી છે?
દેખો, એ તપાસનો વિષય છે, એ આપણે કંઈ કહી ના શકાય.
અત્યારે ખાલી સિલિન્ડરો મળ્યા છે પડે.
સિલિન્ડરો મળ્યા છે અને એ ગેરકાયદેસર છે, એટલે આપણે સીઝ કરીએ છીએ.